બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં રાજ્ય સરકાર દ્વારા કરોડોના ખર્ચે કેનાલો તૈયાર કરાઈ છે, પરંતુ આજે પણ અનેક કેનાલો શોભાના ગાંઠિયા સમાન પડી છે.
જે કેનાલ છે તે કોરીકટ છે અને અમુક કેનાલોમાં વારંવાર ગાબડા પડી રહ્યા છે, જેના કારણે ખેડૂતો પરેશાન થઈ ગયા છે. આવી જ કંઈક સ્થિતિ છે બનાસકાંઠા જિલ્લાના વાવ, સુઈગામ, થરાદ, ભાભર પંથકની. અહીં કરોડોના ખર્ચે કેનાલો તો બનાવાઈ, પરંતુ આ કામ તકલાદી કરાયું, જેના કારણે ખેડૂતોને પારાવાર નુકસાન ભોગવવું પડે છે.
અમારા ગામને હજુ સુધી પાણી આવ્યું નથી કેનાલમાં. આ સરકારે જે તે કેનાલ બાદી બિલકુલ ભ્રષ્ટાચાર તરીકે બધી જે તે કોઈક દિવસ આવે છે પાણી, એ પણ જો સામેથી ખેડૂતો ન લે તો જ છોડવામાં આવે છે. અમારા ગામના ખેડૂતો કેટલો ખર્ચો કરી બેઠા છે સરકારશ્રીની આ પાણીની રાહ જોઈને. સરકારને વિનંતી છે કે અમારો આ પ્રશ્ન સાંભળે અને આનો સાલ કરે.
તો આ તરફ વાવ તાલુકાના બાહિસરા ગામની સીમમાંથી પસાર થતી કેનાલ છેલ્લા છ વર્ષથી શોભાના ગાંઠિયા સમાન પડી છે. બે હજાર પંદર અને બે હજાર સત્તરમાં પૂરમાં કેનાલમાં ઠેર ઠેર ધોવાણ થયું હતું, પરંતુ તંત્રને હજુ કેનાલ રિપેરિંગ કરવાનો સમય નથી મળ્યો. હાલ કેનાલમાં મોટા બાવળો ઉગી ગયા છે. સરકાર દ્વારા કરોડો રૂપિયા પૂર વખતે ફાળવવામાં આવ્યા હતા, જે આજે પણ ક્યાંય ખર્ચાયા હોય તેવું દેખાતું નથી. કેનાલના કામમાં અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા ભારે ભ્રષ્ટાચારના આક્ષેપો થયા છે, પરંતુ આ આક્ષેપોના કોઈ ખુલાસા કરાયા નથી.
જે વાહેડા ડિસ્ટ્રીમાંથી ધનાણા માયનુર કેનાલમાં હજી સુધી પાણી છોડવામાં આવ્યું નથી અને આ કૂવાના કોમ બધા રે કર્યા, એ માથે કોથળા ઢોંચી અને બુરી નોચે છે નાણાંને માર્ગને રસ્તો ભરાઈ જાય છે. કોઈક દિવસ પાણી રાતે આવે, શિયાળાની ઠંડી હોય, કોઈ ન વાળે એ દિવસે પાણી આવે, એ દિવસે આખા રસ્તા ભરાઈ જાય છે. અને હું પાંચ વર્ષમાં કોઈ દી પાણી આવ્યું નથી.
સુઈગામ પંથકમાં શિયાળુ સિઝનમાં ચાલીસ દિવસ વીતવા છતાં પણ પાણી નથી મળ્યું. હાલમાં ખેડૂતોએ જીરું વાવેલું છે, પરંતુ પાણી મળશે તેવી આશા ઠગારી નીવડી છે. ત્યારે ખેડૂતો આક્ષેપ કરી રહ્યા છે કે આજે ભલે સરકાર તેમની વેદનાને સમજવા તૈયાર નથી, પણ તેનો જવાબ બે હજાર ઓગણીસમાં આપીશું. Kalpesh Thakor, G S T V, Tharad.